અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં ફાયરિંગનો કેસ. જમાઈ અને સસરા વચ્ચે કૌટુંબિક બાબતે બોલાચાલી થઈ. જમાઈ રાહુલ સોની સામે 3 પોલીસ મથકમાં ગુના નોંધાયેલા છે. ધરપકડ સમયે રાહુલ સોનીએ કેફી પીણું પીધેલું હતું. રાહુલ અને તેની પત્ની મયુરી વચ્ચે કોઈ બાબતે મનદુખ થયું હતું. ફૂલ 6 રાઉન્ડ ફાયરિંગ હવામાં કર્યું હોવાનો ખુલાસો થયો છે. આરોપી પાસે હથિયારનું લાયસન્સ પણ હોવાનો ખુલાસો થયો. આરોપીના હથિયારનું લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરાશે. ગઈકાલે બપોર દરમિયાન આ ફાયરિંગની ઘટના બની.
કૌટુંબિક કોઈ કારણોસર સસરા અને જમાઈ વચ્ચે ટેલિફોનિક મનદુખ થતાં આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોની, કે જે સેટેલાઇટ વિસ્તારમાં રહે છે, તે કાલે બપોરના સમયે એના સસરાના ઘરે બનાવવાળી જગ્યાએ આવી ઘરની બહાર પોતાની પાસે રહેલી 12 બોર રાઇફલમાંથી 2 રાઉન્ડ ફાયર કરેલ છે. પોલીસ પહોંચતા જ આરોપી રાહુલ ત્યાંથી મળી આવેલ. આરોપી રાહુલની ગાડીમાંથી 12 બોર રાઇફલ અને એક રિવોલ્વર કબજે કરવામાં આવેલી છે. 12 બોરના 2 ફૂટેલા કારતૂસ પણ કબજે કરવામાં આવેલા છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોનીની ઉપર અગાઉ 2018માં Anandnagar police station, satellite police station અને સરખેજ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પ્રકારના ગુનાઓ દાખલ થયેલાની પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલી છે. ખાસ કરી જે એની પાસે લાયસન્સવાળા વેપન છે એ કઈ સાલથી છે, લાયસન્સવાળા વેપન લીધા પછી એની ઉપર કેટલા ગુના દાખલ થયેલા છે, ગુના દાખલ થયેલા છે તો કેટલામાં એને સજા પડેલી છે, એ સંપૂર્ણ દિશામાં અત્યારે પોલીસ તપાસ હાથ ધરી રહી છે અને આગળ એના લાયસન્સ રદ કરવા માટે થઈ.